आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
આજરોજ બ્રહ્મ શક્તિ સેના દ્વારા ખેડબ્રહ્મા ખાતે ધ્વજારોહણ સંકલ્પ યાત્રા 3નું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતના વિવિધ 19 જિલ્લાઓમાંથી ભૂદેવ પરિવારોએ ભક્તિ, શક્તિ અને એકતાના મહાસંકલ્પને કર્મની અનુભૂતિના અહેસાસ, માતાજીના આશીર્વાદ લઈને ધન્યતા અનુભવી હતી. 1000થી વધારે ભૂદેવ પરિવારો દ્વારા માણેકનાથ મંદિરથી પ્રસ્થાન કરી અંબિકા માતાના મંદિર સુધી શોભાયાત્રા સ્વરૂપે યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. અંબિકા માતાના ચાચર ચોકમાં દરેક ભૂદેવ પરિવારો દ્વારા માતાજીનું અનુષ્ઠાન કરવામાં આવ્યું. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા તમામ મૃતકોને મોક્ષ મળે તે માટે પ્રાર્થના કરવામાં આવી હતી. વિશ્વના કલ્યાણ અર્થે ભૂદેવ પરિવાર દ્વારા માતાજીને પ્રાર્થના કરી ધ્વજા ચડાવવામાં આવી. આ પ્રસંગે બ્રહ્મ શક્તિ સેનાના પ્રદેશ સંયોજક જપીન ઠાકર, યુવા અધ્યક્ષ હર્ષુ પંડ્યા, ઉત્તર ગુજરાત ઝોન પ્રભારી શ્રી કુંજન દીક્ષિત, જિલ્લા પ્રમુખ શ્રી કલ્પ ત્રિવેદી, બ્રહ્મશક્તિ સેના તાલુકાના પ્રમુખ અને શહેર પ્રમુખ અને તમામ હોદ્દેદારો સંકલનમાં રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સંકલ્પ યાત્રા 3ના કન્વીનર રાજન રાવલ, સહ કન્વીનર ચિંતન દવે, કેવલ સુરતી, બ્રહ્મશક્તિ સેના સાબરકાંઠા જિલ્લાના તમામ હોદ્દેદાર સંકલનમાં રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ખેડબ્રહ્મા તાલુકાના તમામ દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. ખેડબ્રહ્મા શહેર તાલુકાના હોદ્દેદાર દ્વારા ભારે જહેમત ઉઠાવી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. હર હર મહાદેવ, જય પરશુરામ. Vimal Parekh, India TV live, Khedbrahma.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।